હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? તો આજે આપણે સમજ્યા section 1 BNSની. તો BNSને આઈપીસી અઢારસો સાહીઠમાંથી રિપ્લેસ કરવામાં આવી છે અને એનું નામ છે the Bharatiya Nyaya Sanhita. પિસ્તાલીસ અને બે હજાર ત્રેવીસ કેમ? તો પિસ્તાલીસ બે હજાર ત્રેવીસનો પિસ્તાલીસ નંબરનો એક્ટ છે, એટલા માટે કહેવાય છે પિસ્તાલીસ ઓફ બે હજાર ત્રેવીસ. ઓકે, એનો ચેપ્ટર વન છે પ્રિલિમિનરી અને એનો section 1 છે short title, commencement and application. Section વનના છ ભાગ છે, one, two, three, four, five અને સિક્સ. ઓકે, તો જે સેક્શન વનનો ક્લોઝ વન છે એમાં લખવામાં આવ્યું છે કે આ જે સંહિતા છે, એટલે કે આ જે ગ્રંથ છે, તેને કહેવાશે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ. સેક્શન ટુમાં, સેક્શન ટુ સેક્શન ટુ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી, પર જોવા માટે કહી દઉં કે તે એક જુલાઈ બે હજારના ચોવીસના દિવસે લાગુ થઈ હતી આ ભારતીય ન્યાય સંહિતા. સેક્શન થ્રી વાત કરે છે ઇન્ટ્રા ટેરિટોરિયલ જ્યુરિસ્ડિક્શનની અને સેક્શન ફોર વાત કરે છે એક્સ્ટ્રા ટેરિટોરિયલ જ્યુરિસ્ડિક્શનની. સમજો, ઇન્ટ્રા ટેરિટોરિયલ જ્યુરિસ્ડિક્શન શું છે? તો આ ભારતનો નકશો છે. મારો નકશો એટલો બધો સારો નથી, પણ આ ભારતનો નકશો છે. સમજો કે ભારતની અંદર કોઈ પણ પ્રકારનો ગુનો થશે, આ ભારતની સીમા, તેની જમીન, તેની સરહદો, તેનો વિસ્તાર, કંઈ પણ સમજો, ભારતની અંદર કોઈ પણ પ્રકારનો ગુનો બનશે તો તેને BNS મુજબ જ સજા મળશે. એટલે કે જુઓ, કોઈ ઇન્ડિયાનો વ્યક્તિ કોઈ ઇન્ડિયાના વ્યક્તિનું મર્ડર કરે છે તો તેને સજા BNS મુજબ મળશે. કોઈ ઇન્ડિયાનો વ્યક્તિ કોઈ ફોરેનરનું મર્ડર કરે છે તો પણ તેને BNS મુજબ સજા મળશે. કોઈ ફોરેનર વ્યક્તિ કોઈ ઇન્ડિયાના વ્યક્તિનું મર્ડર કરે છે તો પણ તેને BNS મુજબ સજા મળશે. અને કોઈ ફોરેનર વ્યક્તિ કોઈ ફોરેનરનું જ મર્ડર કરે છે પણ આપણા દેશમાં છે, તે માટે તેને BNSમાં જ સજા મળશે. જેમ કે સમજો, કોઈ ચાઇનીઝ કપલ છે, તે ભારત ફરવા માટે આવ્યું, પતિ પત્ની વચ્ચે થોડો ઝઘડો થયો અને પતિએ પત્નીની હત્યા કરી દીધી, તો તેમને ભારતમાં ફરવા આવ્યા હતા એટલા માટે અને જે આ ગુનો છે એ ભારતમાં થયો તેટલા માટે તેમને BNS મુજબ જ સજા મળશે. આ થઈ ગયું ઇન્ટ્રા ટેરિટોરિયલ જ્યુરિસ્ડિક્શન, એટલે કે આ ભારત તેની સરહદની અંદર કોઈ પણ પ્રકારનો ગુનો થશે તો તેને સજા BNS મુજબ જ મળશે. હવે વાત કરીએ એક્સ્ટ્રા ટેરિટોરિયલ જ્યુરિસ્ડિક્શનની, એટલે કે આ જે ભારત છે તેની બહાર કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્રકારનો ગુનો કરશે તો પણ તેને સજા મળશે. કઈ કઈ પરિસ્થિતિમાં એ સમજો. સેક્શન વન વનના ક્લોઝ ફાઇવમાં લખવામાં આવ્યું છે કે ભાઈ, જો કોઈ વ્યક્તિ ભારતનો નાગરિક છે, સમજો આ ભારતનો કોઈ નાગરિક છે, તે વિદેશમાં જાય છે.